મારી આટલું રામ ભગવાનની ધજા. ધનંજય રમેશ બોરીચા, મુંબઈ.
સુરેશ મામા તરફથી પ્રસાદી છે આપણને. આજે જે બી અહીંયા પ્રસાદી છે, જલેબી છે, પૂરી છે, ખીર છે અને ઊંધિયું છે. આ માડીના સાનિધ્યમાં આવવા પછી સુરેશ મામાના ઘર રંકમાંથી રાજા થયા છે. એમના ઘરે ગાડી, બંગલો, માડી એમના હરેક સપના પૂરા કર્યા છે કે જેથી આજે ઉત્તરાયણના દિવસે એમણે આપણા બધા માટે પ્રસાદીનું આયોજન કર્યું છે, જેમાં ખીર, પૂરી અને ઊંધિયું અને જલેબી છે. તો દરેક ભાવિકજનો અહીંયા દર્શનાથી આવતા અને દરેક લોકોને પેટ ભરીને પ્રસાદી લઈ શકો છો.
ભલે ભલે.
રામ રામ માં. સોરી.
ભલે, રામ રામ, ભલે. વસ્તી દીકરા, મારી ઓળખ મારી વસ્તી. ઠેર ઠેર કઈ જગ્યાએ જોગણી માતાના મંદિર હોય, મોમાઈ માતાના મંદિર હોય, ભટિયાણી એ હોય કે ના હોય? તો એ માતાઓ નથી છે, પણ એને ખબર છે કે આ સતવાળા માણસ નથી, આમના જોડે સત્ય નથી, સત નથી. એટલે તમારી ઘરની માતા એ કોઈ જગ્યાએ તમને જવા ના દે, પણ તમે એના વિદાય કર્યા નથી, વિદાય કર્યા નથી કોઈ દી. ચોથી થાય, ચોથી કોણ કામ કરે તમારે? ભલે ભલે ભલે, સત સત જાળવશો દીકરા, સત્યવાન બનજો. તકલીફ પડશે, હરિચંદ્ર જેવું બનવું પડે. પણ શું આ કળિયુગ બને ખરા કોઈ? પોતાના દીકરાના કર લેવા લીધા હતા એને યાદ છે ને? પોતાના દીકરાના કર લીધા હતા. ઈ નિયમ, ઈ નિયમ, ઈ નિયમ દીકરા. કોઈના ઘરે અથવા કોઈની કંપનીમાં, ફેક્ટરીમાં નોકરી કરતા હોય, કદાચ મીઠાઈની દુકાનમાં નોકરી કરતા હોય, તો જેવા ગ્રાહક જોડે વર્તન કરતા હોય ને, ઘરનું બાળક આવે અથવા ઘરની કોઈ ઘરનું સભ્ય આવે ને, તો એને કિલો મીઠાઈ શેઠને ખબર ના હોય ને આલી દો ને. સતસી પૂછવું પડે માલિકને કે માલિક, મારા ઘરના સભ્યો આયા. માલિકની ઈચ્છા હોય તો આલે, નહીં માલિક એવું કે કિલોના પૈસા લેવાના, તારા પગારમાંથી કાપીશ તો કાપવા દેવા પડે.
પછી શેઠને ખબર ના હોય ને પાછલા બહેને આલી દો ને, અથવા બહાર પાર્કિંગમાં સાધન પડ્યા હોય સાધનો મિલી આવો ને, આ તમારી સચ્ચાઈ નથી, નથી. તમે કદાચ તમારા હૃદય ઉપર હાથ મેલી વિચાર કરજો, તમે કઈ કઈ જગ્યાએ સાચું બોલો છો, સત્ય નથી તમારી પાસે. એટલે હું મારી વસ્તી પાસે રહું છું તો એનું કારણ એક જ છે દીકરા, એની પાસે સત છે દીકરા, એની પાસે સત છે. એટલે તો આજ પેલા તો વાતો કરી છે, કોઈએ કોઈ હોબરી હોય છે કે માતાઓ સતયુગમાં પડદે વાતો કરતી, હોબર્યું ને હોબર્યું દીકરા. પણ આજ મારા દીકરા પહા હું હોમી ઊભી રહીને વાત કરું છું દીકરા. ઈ સતયુગ હતા અને આજ તો હડાહડ કળિયુગ દીકરા. શું મારી વસ્તી મારા દીકરાને મજબૂરી નહીં આવતી હોય? પણ મજબૂરીનો સામનો કર્યો દીકરા. જેને જેને મારા દીકરાને મારી વસ્તીને મજબૂર કર્યા ને એને મારી વસ્તીએ ઠોકર મારી દીધી દીકરા. નથી જોઈતા સંબંધ, નથી જોઈતા દીકરા. આ કોઈની તાકાત નથી દીકરા, કોઈની હિંમત નથી દીકરા, કેવા વસન પડે દીકરા. એટલે તો હું ચારે શેડી ચારે શેડી હેડવા વાળી, ચારે શેડી ફરવા વાળી, બધી જગ્યાએ રમવા વાળી, હું જોગ પહેલી જોગણી, હું ભૂલભાઈ માતા, હું ભૂલભાઈ જોગણી જો કદાચ રહેતી હોય અને મારી વસ્તીના બહાર રહેતી હોય ને તો આ સતના કારણે રહું છું દીકરા, નહીં તો હું જોગણી નરેને મારા મસોણી મેલડીના દાદા રામ દીકરો. દરેક બેઠેલા દરેક ભાવિકને મારા મુસાણી મેલડીના દાદા રામ દીકરા. એવા મેલડીના ભાવિક હોય, એવા મેલડીના દેવ રે દીકરા હોય, એવા મેલડીને સાહવા વાળા હોય, દરેક દીકરાને મારા દાદા ખોપના મારા રામ દીકરા મસાણી મેલડીથી ડરતા લોકો દીકરા. આજ મસાણી મેલડીને, મસાણી મેલડીનું નામ પડે ને એટલે ઘરની માં હોય અથવા ઘરની અરે ઘરના બાપ હોય ને પપ્પા હોય કે કોઈ પરિવાર કોઈ કુટુંબના હોય ને તો એવું કે જોજે મેલડીનું નામ દેતો નહીં દીકરા. મેલડીના નામ પડે ડીબીએ, મેલડીનો ભોપો હોય ને તો મેલડીના ભોપાથી લોકો બીતા દીકરા, કે આ તો મેલો છે જોજે એનું નામ ના દેવાય. પણ આજ ઈ જ મસાણી મેલડીને દીકરા, ઈ જ મસાણી મેલડીને ઘેર ઘેર ઠેર ઠેર સાધન ઉપર હોય રે, સાધન ઉપર લખેલા હોય નામ મસાણી મેલડી દીકરા. કોઈના સાધન કોઈ ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, ઈ ચાદર પર લખેલા હોય કે મશાણી મેલડી, પેલા ખાલી મેલડી નતા. અરે રે જયંતિ, પેલા મેલડી ખાલી કદાચ કોઈ મેલડી લખે ને તો એને મેલો કહેતા દીકરા. આજ કાળો ધાબળો મશાણી મેલડી, અરે રે રામ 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 રામ, કાળો ધાબળો મશાણી મેલડી હોય ને મશાણી મેલડીને કદાચ અરે રે જબરું જબરું ખાવા વાળી હોય, આન મશાણમાં કદાચ ભરવા વાળી હોય, અને ઈ મશાણી મેલડીને, અરે રે હું ભાવે ઈ તો તમને બધાને ખબર છે દીકરા. અરે રે ખાવા પીવાળી માતા ઈ તો જબરું જબરું ખાવા વાળી મશાણી મેલડી હોય, અને કોઈ મશાણી મેલડી એવું કહેતી હોય ને કે હું તો બકરા ખાવાવાળી માતા, એને લાપસી ખાતો કરી નાખી મેલડી દીકરા. આજ રૂપાલી છોકરીનું મશાણી મેલડી, આજ હું મેલડી દીકરા. અરે રે, અરે રે, કદાચ એને મારો શંક કર્યો હશે, આને કદાચ મારું કોડું પકડ્યું છે ને, એને મેલડીનું કોડું પકડાય વગર મેલવું નહીં દીકરા. તમારી એવી 84 ખાતાની મેલડી હોય, તમારી એવી પેઢીની માતા હોય, અને એ પેઢીના કોડો પકડાય, કોડું. રામ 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 રામ. તે હું તો સતની વાત કરું દીકરા, સત જાડવું પડે દીકરા. અરે રે કોઈ ઢેખારા મારે તો વેઠવા પડે દીકરા. અરે રે કોઈ નિંદા કરે તો એને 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 ખરાબ બોલાય ને દીકરા હો. રામ મર્યાદા પુરુષોત્તમ રામ, રામ જેવું રહેવું પડે દીકરા. ભલ ભલાઈ મેણા, અરે રે મેણા માર્યા, અરે અરે રે ભગવાન, અરે રે જયંતિ, અરે રે દરેક ભાવિક. જ્યારે એક સામાન્ય, એક નાજુક, એક અજ્ઞાની વ્યક્તિએ, ચાર પાંચ વ્યક્તિઓએ મેણા માર્યા ને, એમ પતિનો ત્યાગ કરી તમારા રામને દીકરા. સતી પત્ની હતી, અરે રે સતી પત્ની હતી, સચ્ચાઈ હતી દીકરા, એની પહા કોઈ પુરુષનો પડસાયો લીધો નતો ને, એને માઠું લાગ્યું હતું ને, ધરતીમાં હમે છે દીકરા. પતિ હોમે હુંકારો કર્યો નથી. કોઈ વ્યક્તિ પહા મેણા મારવા વાળા નહીં, એની આગળ ખરાબ શબ્દો બોલી નથી, સીધા એને માર્ગ કર્યા દીકરા, સીધા માર્ગ કર્યા. કોઈ કુંવારી દીકરી હોય ને ત્યાં સુધી સુખી હોય, અને કદાચ લગ્ન કર્યા પછી સાસરીમાં જે પતિના ગુના હોય અથવા પતિના બાપના ગુના હોય, દેવી દેવતાના દુઃખ હોય ને, એ ભોગવવા પડે.
ભોગવવો પડે. એના રસ્તા કરીએ, સમાધાન કરીએ, પણ મેણા કદાય ના મારીએ માને કે માં પિયરમાં હતી તો સુધી હારું હતું, પણ તારા ઘેર આયા પછી દુઃખ થયા અને દુઃખના દાડા મારે વેઠવા પડે છે. મેણા ના મારતા, એના રસ્તા કરજો દીકરી. એક દી લાગશે, બે દી લાગશે, 12 મહિના લાગશે, 6 મહિના લાગશે, અરે રે ભલે બે બે વર્ષ પોસ પોસ વર્ષ લાગે, પણ આજનું દુઃખ કાલે સુખ લાવશે દીકરી. આજ મહેનત કરીએ છીએ તો એનું ફળ મળશે, આજ મહેનત કરીએ છીએ તો ફળ મળશે, અને ફળ મીઠું હોય છે દીકરી. પણ એમને એમ સીધા ફળ ખવાતા નથી. ઈ તો મારા નામ હાંસવા માટે એક ચોકલેટમાં કે સવાણામાં કોમ કરી નાખ્યા. કોઈને નોકરી માગી તો નોકરી આલી, કોઈને સરકારી કીધી સરકારી આલી રે. અરે રે, તમને ખબર છે મેં કઈ કઈ કોમ કર્યા દીકરા. ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં એવી વાતો દીકરા. એવા મારા પરચા દીકરા. ઢબુડી માતા બની દીકરા, ઢબુડી માતા બની અને લોકોના દુઃખ દૂર કર્યા. ઢબુડી માતા બની દીકરા, લોકોના દુઃખ દૂર કર્યા. આજ પણ આજ હયાત છે દીકરા, હયાત છે. આજ પણ હયાત છે. આજ બી દુખિયાના દુઃખ દૂર કરીશ દીકરા. પણ જોડે મારી સલાહ ઈ છે દીકરા કે હું ક્યાં સુધી મટાડીશ. હું તમને એ કહેવા માંગુ છું, તમારી ઘરની માને જાગૃત કરજો. તમારી ઘરની માં તમારી જેટલી હોય એટલી દીકરા, તમારી જેટલી હોય એટલી દીકરા, કેટલી હશે હું કહીશ તમને, મારો અનુભવ, જેને અનુભવ હશે ને એક એક પત્તું ખોલી આલું તમારા દેવનું દીકરા. પણ ફરીથી પહેલા વાળો શબ્દ આજ ફરીથી કહું છું, પરીક્ષા કદાય ના કરતા દેવની દીકરા, પરીક્ષા નહીં કરતા હો, પરીક્ષા નહીં કરતા દીકરા હો. પરીક્ષા એ તમારી મૂર્ખતા છે. પરીક્ષા, આજની પરીક્ષા નુકસાન છે કાલે દીકરા. પરીક્ષા નહીં કરવી દીકરા. કદાચ તમે 4, 5, 6 સભ્યો હોય અને 8, 10 સભ્યો હોય, કોઈ જવાબદાર હોય અને એમાં એક વ્યક્તિ પરીક્ષા કરી લે કે મારું કામ થાય તો માં આહસી, અને એ કદાચ પરીક્ષા પૂરી થઈ જાય અને તમારું કામ થઈ જાય અને બાકીના 9 સભ્યો હોય અને 9 સભ્યો કે ના અમે ના માનીએ તો શું કરશું? શું કરશું દીકરા? શું બરાબર ફસાવાનું થાય કે ના થાય? અરે રે, કોઈ માતાને સાબિત કરવા માટે પરીક્ષા કરી લો અને ઈ કદાચ કોઈ મેલડી હોય કે સધી હોય કે જીતી હોય, ઈ માતા ઉઘરાણી કરે કે પરીક્ષા કરી, મેં પૂરી કરી, હવે મને બેહાડે, અથવા બહારની હોય તો બહારની ન્યાય માગે. પણ એ દેવના કનેક્શન બધાય હોય, બધાય સહપરિવાર અને બધાય ના મોને, એટલે છેલ્લે પાછા છટકી જો કે માં કોઈ માનતું નથી. એટલે માં હતી એવી ધૂપ જેવી હતી એવી ને એવી, તમારે તમને ફાયદો થઈ ગયો. એક કોમ કરાઈ અને સાબિત કરી લીધી ભયો કે સપરિવાર નથી માનતા, એટલે માં ઝોલા ખાય. છટકી જવાનો પ્રયત્ન કરો કે માં કોઈ માનતું નથી, હું કરું? એ વિચાર પહેલો થવો જોઈએ. પણ એ દેવ છોડે નહીં. પછી તમારું કોમ તો થાય નહીં, કોમ બગાડવાનું ચાલુ કરે. કોઈ દેવી શક્તિ, કોઈ મારા જેવી આશીર્વાદ આલે ને તો એ લાગવા ના દે કે આ તો મને સાબિત કરી મને રખડાય. એટલે દેવી દેવતાઓને ખબર જ હોય, તમે ભોપા બોળે પાવા જાઓ, કોઈ ભોપા જાઓ સતી ના હોય તો ભોપાને ખબર ના પડે, પણ ભોપાની માને ખબર પડે કે ભટકી ભટકી અને ખોટા બોલું માણસ દીકરા ભટકી ભટકીને આવ્યો, બધી જગ્યાએ હાસુ બોલ્યો નથી. અને એ બંધાયેલો વ્યક્તિએ બંધાયેલો પોતાની જીબાનથી બંધાયેલો એ પૂરું કરી શકતો નથી, તો મારું કીધું હું કરીશ? એટલે તમને ફરવું પડે, ભટકવું પડે. એમને એમ સમય જાય, સમય જાય, સમય જાય, સમય જાય, એમાં ઉંમરે થઈ જાય તમારી, એની પેઢી આરામથી નીકળી જાય. અને છેલ્લે છેલ્લે ભગવાનના ઘેર જાઓ એટલે તમારી વસ્તી પાછી ચાલુ થાય ને વસ્તી દુખી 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 વર્ષોના વર્ષ વીતી ગયા દીકરા. અને આજના વ્યક્તિઓ આજના દીકરા એવું કહેતા હોય કે અમે ચો ગુનો કરીશ, ગુનો કરવાવાળા મરી ગયા. આવી રીતે આવા શબ્દો બોલીને છટકવાનો પ્રયત્ન ન કરો, તમે નહીં છોડે, તમને નહીં છોડે દીકરા, નહીં છોડે. તમે કદાચ બાપની મિલકત લીધી હોય કે દાદાની મિલકત લીધી હોય, દીકરા છો એટલે લીધી હોય, અરે કોઈ કદાચ કોઈ બાપ પાસે મિલકત ના હોય અને તમને કદાચ જન્મ આલ્યો હોય ને તો એ હક લાગે તમારું દીકરા, લોહીએ લાગે. છટકવાનો પ્રયત્ન કદાય ના કરતા. તમારી પાસે ના હોય તો વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ કે માં આજ નથી બા, આજ નથી માં. કોઈ લેણીયત માતા હોય ને પ્રાર્થના કરો. તમારી ગાય કોઈ ઉઘરાણી આવી હોય અને ઉઘરાણી આવી હોય એને ચા પાણી કરાવો, જમવાનો સમય હોય જમાડો એને. અને અડધો કલાક કલાક પછી ભલે મગજ એનું ગરમ થયેલું હોય, હાલતા ના હોય જટે એટલે, પણ અડધો કલાક બેઠા પછી એ થોડું શાંત થાય જ દીકરા, શાંત થાય છે. પણ કદાચ આવતા ના આવતા વ્યક્તિ, લેણિયાત વ્યક્તિ કદાચ તમને બે ચાર શબ્દો બોલી જાય ને તો વેઠવા પડે દીકરા, વેઠવાની સહનશીલતા જોઈએ, વેઠવું પડે. પણ હોમાં કદાચ હોમું ઝાપટી દો તો શું થાય? બધાને ખબર છે. આવું ધ્યાન રાખજો. જોજો જોજો, હું તો ખાલી બોલવા વાળી માતા છું દીકરા, હું તો ખાલી સલાહ વાળી માતા છું દીકરા. આજ પતંગ ઉડાડવાના બધાને, પણ કોઈ પતંગ ઉડાડે ના ઉડાડે છો તો ખરા પતંગ બરાબર પતંગ આજ પતંગવાળી માતા, આજ પતંગવાળી, આજ પતંગવાળી માતા છે.
આજે કારણ કે હું છું તો માડીના કારણે જ આજે સ્ટેજ ઉપર છું અને મામા તરીકે ગૌરવ્યું તો ઢબુડી માએ ગૌરવ્યું. પણ આજે પર્વ એ જે કહે છે ઉત્તરાયણનો દિવસ, ઘરે આપણે દરેકે આમ પુણ્યદાન કરતા હોઈએ છીએ, પણ હું કેવો નસીબદાર કે આજે ઉત્તરાયણના દિવસે જ માડીના દરેક ભટિયાણીમાં, જોગણીમાં, ઢબુડીમાં અને માડી પોતેના માડીના વસ્તી અને મારા દરેક માડીના ભાવિ ભક્તોને આજે હું જમણવાર તરીકે આજે કેટલો લાવો મને મળ્યો છે અને કેટલો નસીબદાર કહેવો હું, કારણ કે આજે આવો લાવો તો કોઈને ના મળે. અને હું તો કહું છું આજે પર્વનો દિવસ ઉત્તરાયણ એટલે આપણે દરેકે આજે કંઈક ને કંઈક તો પુણ્ય, આજે ભંડારો છે માનો તો આજે આપણે કંઈક ને કંઈક તો કરી શકીએ. એવું નથી કે સુરેશ મામાએ આજે પુણ્યદાન કરે એવું નહીં, પણ આપણે બી પણ કરી શકીએ. આજે તો ઉત્તરાયણનો દિવસ છે, બહાર આપણે ગાયોને ચરણ પૂરા નાખતા હોઈએ છીએ આ કરતા, અને આપણે દરેક તહેવાર માડી જોડે ને જોડે જ છે અને આવા નવા તહેવારો માડી જોડે ને જોડે રાખજો અમને. અને આ તો દરેક ભાવિ ભક્તોને મારે કહેવું છે કે માડીને પતંગ આપણે ચગાવીએ છીએ પણ દોર તો માડીના હાથમાં જ છે. પણ તમે જો કદાચ ભૂલતા નહીં, માડીનો દોર કપાય ના તો આવતા જતા રહવું તો આપણો દોર કપાય નહીં, કાચી છે કે પાકી તો માડીના હાથમાં છે. અને ઉત્તરાયણનો પતાક તો ચગાવશે તો માં જ આપણો. રામ રામ માડી.
ભલે ભલે ભલે, આશીર્વાદ ભલે ભલે. પણ આજ પ્રસાદ, આ ઉત્તરાયણનું પુણ્ય નહીં મળે આમાંથી. ઉત્તરાયણના પુણ્ય કરો હોય ને તો ગાય ભેંસોને કરો દીકરા, ગાય ભેંસો કૂતરા બધાય બહાર. આ મારા સાનિધ્યમાં ઈ ઈ ઈ નહીં થાય દીકરા. આ પુણ્ય નહીં મિત્ર, મારી વસ્તી, મારી વસ્તી બધું પુણ્ય કરીએ કે દીકરા, પણ પુણ્ય નહીં દીકરા, પુણ્ય નહીં, પ્રસાદ પ્રસાદ. અને જો કદાચ જો પુણ્યનો મોનું હોય, પુણ્ય તો હું મોનું નહીં, પણ જો પુણ્યનો મોન હોય તો એડે જાહે, પ્રસાદ ફેર કરવો પડશે.
પ્રસાદ જ હોય માં, પણ આ તો તહેવાર એટલે તો હું ઉત્તરાયણનો દિવસ બોલ્યો કે ઉત્તરાયણનો
ઉત્તરાયણે પુણ્ય કરો ને, કઈ કરતા હોય ઈ પુણ્ય ઈ પ્રસાદ રૂપી પુણ્ય ન કરાય. ઈ પુણ્ય તો બાર બાર ગરીબ લોકોને કરાય. અહીંયા તો બધા પૈસા વાળા બેઠા, ગરીબે બેઠા, બધા બેઠા દીકરા. આ પુણ્યની જગ્યા નથી, પ્રસાદ પ્રસાદ દીકરા. મને આલ્યો અને મને અર્પણ કર્યો ને એટલે ઈ મારો પ્રસાદ થયો દીકરા. ઈ પ્રસાદથી આશીર્વાદ લઈ લીધા હોય અથવા કોઈના આશીર્વાદ લેવાના હોય, પ્રસાદથી આશીર્વાદ મળે, પુણ્ય ના મળે, પુણ્ય ના મળે દીકરા. હો, ભલે સમજ ના હોય તો સમજ કરો. કંઈક લોકો એવા બેઠેલા હોય કે અમે તો પુણ્યનું ખાતા નથી, તો શું કરશું? તો આડું થાય કે ન થાય કોઈ? ઘણા લોકો આવું વાત તો તફાવત લાગે સામાન્ય તમને. એક વ્યક્તિને નાનું છોકરું મંદિરના આગળ એક પૂજાની વસ્તુ પડેલી અને કોઈ કારણસર
કી જય.
સમય મળ્યો વાત કરી દઉં તને. રોજ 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 વચ્ચે ને વચ્ચે બોલતી હોય, તારે કંઈક ને કંઈક પૂછવું હોય પણ એ તું પૂછી શકતી નથી. નંબર વિના તને કોઈ પૂછવા ના દે, પણ હું તને નંબર વિના બતાવું. યાદ કરીને કહેશે અઘોરી મહારાજની તકલીફ તો હાસી કે અઘોરી મહારાજના સરનામા જોઈએ તારે? અરે રે ગોડી, એ બતાવું કે અઘોરી મહારાજ શોના છે? ઈ આશ્રમ ના આશ્રમ આશ્રમ.
આશ્રમમાં કોણ રહેતું તું એ તો જોડે પૂરી વાત કર ગોડી. તું ભાવ છે તારો ભાવ, અરે રે તારો ભાવ છે બરાબર, તારા ભાવની કદર છે, પણ તારા મનમાં આવી કંઈક વાત છે કે માં અઘોરી મહારાજનું અરે રે સરનામું બતાવે તો સારું, પણ આજ તને હોમેથી બતાવું દીકરી. અઘોરી મહારાજે પૂછી લીધું, ક્યારે પૂછી ના પૂછતી, હું તો ગમે ત્યારે પૂછી લઉં, મારે ડાયલ કરવાની જરૂર નથી. એને પૂછ્યું, મહારાજને પૂછ્યું, મહારાજ બોલ્યો કે એના વડીલ આશ્રમમાં રહેતા, આશ્રમ વાળો મહારાજ છું હું. અને આશ્રમમાં જો કદાચ તારા મા બાપ, મેં તને પિયરનો કીધો હતો, અને એ તું બોલી કે આશ્રમમાં મારા મા બાપ 15-20 વર્ષ રહ્યા, સેવા કરી, અને ઈ મહારાજ જે આશ્રમ વાળા હતા ને ઈ આશ્રમ વાળા મહારાજ જે આગળ વાળા, જેને ગુરુજી કહેવાય, એ ગુરુજીને વસ્તી નહોતી દીકરી.
હા માં. હા માં. હા માં.
એટલે ઈ તને ખબર નહીં, પણ તને એટલી તો પાકી ખબર છે કે આશ્રમમાં રહેતા હતા, એટલી વાત પાકી દીકરી.
હા પાકી માં, સાચી વાત માં.
15 વર્ષ
હા માં.
તને સરનામું આલ્યું.
હા માં.
ઓ તારા હૃદયનું રટણ હતું.
હા. હા માં.
અઘોરી મહારાજ કયોના હશે, અઘોરી મહારાજ કયોના હશે.
હા માં, એવું હતું મને માં, કઈથી આયા હશે, હું તો કઈ ગઈ નથી માં. પછી તમે કહ્યું તમે ખ્યાલ આવ્યો મમ્મી પપ્પા
કઈથી આયા હશે, કઈથી આયા હશે, કઈથી, હું તો ક્યાંય ગઈ નથી. અરે રે, એટલે તમારે તને કહેવું પડે કે ભલે તું નથી ગઈ પણ તારા મા બાપ તો આશ્રમમાં રહેતા હતા ને.
હા માં. હા માં. હા માં, રહેતા હતા માં, પછી ખબર પડી માં.
એ આશ્રમમાં ધૂણી હતી.
હા માં.
એ આ ધૂણી વાળો મહારાજ આવ્યો હો.
હા માં.
હવે આગળ તારે જાતે વિચારી લેજે દીકરી.
હા માં.
હો.
હા માં.
હવે ઈ ધાપોકારનો નથી.
હા.
તારા મા બાપે ચોરી કરીને કઈ વસ્તુ લાયા નથી. ઈ મહારાજ પાછળ આવે.
હા માં. હા માં.
ના, ઈ સેવા કરતા હતા.
હા.
ઈ ધૂણી હતી આશ્રમમાં, ઈ ધૂણીની સેવા કરતા, ઈ મહારાજની સેવા કરતા.
હા માં.
એટલે ઈ આજ ધરતી પર ઈ મહારાજે નથી.
હા માં.
અને ઈ વડીલે નથી તારા.
હા માં.
એટલે આજ ઈ મહારાજની પ્રાપ્તિ થઈ અને એ અઘોરી મહારાજ આ દિશા માગે કે મને પૂછતા હતા તો હવે મને પૂજા ચાલુ રાખો.
હા માં. હા માં. હા માં.
એવું એનું કેવું છે. એને પૂજા આવું છે.
હા માં. હા માં.
એને એની ધૂણી પર એને આશ્રમમાં હવે એને પૂજવા વાળો કોઈ નથી.
હા માં.
એટલે જે એના સેવા હોય, સેવા કરવા વાળા હોય અને એને અપનાયા હોય ને, અને ગુરુ તરીકે અપનાયા હોય ને, એટલે ઈ પૂજવાની ફરજ છે એની.
હા માં. હા માં. હા. હા માં.
એટલે જ નથી પૂજતા, એટલે એ અઘોરી મહારાજ આજ તકલીફ આપે છે.
હા માં.
મેં તને જાહેર કરી દીધું, એના સરનામા બતાયા, એના ઠેકાણે બતાયા દીકરા.
હા માં. હા માં. હા માં.
ઈ કેમ આયા ઈ બતાવ્યું. હવે એનું સમાધાન તું જાતે કરજે દીકરી.
હા માં. હા માં. હા.